જય મા Khodiyar. Hi guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? વોકિંગ કમ્પ્લીટ કરી અને નીકળી ગયા છીએ પાછું ઘર બાજુ. ચલો, આ બંને સવારમાં બથોબથ આવવાની મૂડમાં છે. જોવું છે તમારે? પણ મારે અહીંયા ના ઊભું રહેવાય, નકર મારો વારો ચડી જાય. તો ચલો હું નીકળું ફટાફટ. મસ્ત લસણની ચટણી કકડાવી છે. લ્યો નાની ચટણી ખાઓ. મસ્ત ગરમા ગરમ છે. ગલુડિયો બતાવી આમ કર. વાહ, મસ્ત મોટા થઈ ગયા હવે. મિત્રા, ગુડ મોર્નિંગ.
શું છે ભાઈ? Good morning.
એક ગીત ગાઈ દે.
હા, અત્યારમાં ગીત ના કાકા.
અત્યારમાં જ હોય આમ જો.
બરો ફોન કરી લો આમ.
પ્રભાતિયા ગાઈ દે અત્યારમાં.
એવું નથી આવડતું. સારું, તો ઓમભાઈ ભેગો, નકર હું જુનાગઢ જાઉં, ઓલી લાઈટ એને બદલાવાની છે ને તો.
ક્યાં હુઆ?
કે બપોરે જવું હોય કે કે
બપોર ઓલા દુકાન બંધ થઈ જાય મિત્ર.
જમીન ટૂંકમાં બાર.
ત્યાં પૂછશું ને ત્યાં બંધ થઈ જાય. એટલે અત્યારે અર્જન્ટ નીકળવું હોય. ગાઈસ, દસ વાગી ગયા છે અને આજે છે સન્ડે અને થોડા કામથી જુનાગઢ જવાનું છે, તો ચલો ફટાફટ નીકળું. અને મજામાં ને?
મજા મજા.
તો વાંધો નહીં. વાહ, મીઠું મોટું કરતો જાઉં. ચલો, પંપાળા ભાઈને સબસ્ક્રાઈબ કરાવી દીધું છે, તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. ભગત નાખી દો પાંચસો નું આમાં. જય જલારામ બાપા. પેટ્રોલ ભરાવીને નીકળી ગયા અને ફટાફટ માલ લઈ અને પાછા ટાઈમસર જો પહોંચીએ તો આજે નિવેદ છે માતાજીના અમારે, ટાઈમસર પહોંચીએ તો મજા આવશે. ભાયાવદર કરતા તો ધોરાજીની ભૂંડી હાલત છે. આખે આખું ધોરાજી ખોદી નાખ્યું છે બધી બાજુ. આપણા ભાયાવદરમાં તો હજી કઈ ખારું છે, જુનાગઢ એવડું છે ખોદેલું. દેશ કઈ બાજુ જાય ખબર જ નથી પડતી. પહોંચી ગયા છીએ જુનાગઢ.
કામ છે ત્યાં પહોંચી ગયો છું અને હવે ફટાફટ કામ પતાવી અને પાછો નીકળું ભાયાવદર. કામ થઈ ગયું છે પૂરું અને હવે નીકળીએ પાછું ભાયાવદર. ચલો, જય ગિરનારી. રિક્ષાના નંબર પ્લેટ જુઓ, સો નંબર હો ભાઈ. જય મામાદેવ, જય મામા સરકાર. ગાઈસ, એક વાગી ગયો છે અને આવી ગયો છું અને હવે અહીંયા નિવેદ છે તો જમવા આવ્યો છું. ચલો પ્રસાદી લેવા. ગાઈસ, વાગી ગયા છે બે અને હવે સિરીઝ મંડીએ મારવા. કાલે નથી મરાણી. સિરીઝ મારવાનું ચાલુ કરી દીધું છે અને સિરીઝ લાગી પણ ગઈ છે મસ્ત. હજી અડધા ભાગમાં બાકી છે. જય માતાજી, જય માતા. ખિસકોલા કેવા રમે છે અહીંયા? આ બધા ખિસકોલા અમારી ઘેરે રહીએ, રહી તે અહીંયા હોઈ જઈને બાકી અહીંયા દીપોકાન જામફળીમાં સીતાફળીમાં મોજ કરતા હોય. ઝાડવા બધા કપાઈ ગયા છે અહીંયા નડતા હતા સિરીઝ મારવામાં, અને હવે અધૂરી બાકી છે.
બેનના લગ્નની તૈયારી જોરશોરથી ચાલે છે.
હમ ને રાત થાય એટલે મંડે સિરીઝ ઝગમગ થવા. ભાઈજી સિરીઝ ખોલે છે ને હવે થોડીક જ બાકી રહી છે. હવે આ મારી દે એટલે કામ પતે, પછી સીધા ખાલી બધે કનેક્શન જ કરવાના બાકી રહે. કનેક્શન પણ બધા લાગી ગયા છે અને અત્યારે લાઇટ ગઈ છે એટલે ચાલુ નહીં થાય. રાતે ચાલુ કરી અને તમને બધાને બતાવું. સો ગાઈસ, સિરીઝ મારીને તો ફ્રી થઈ ગયો છું અને મુકા ઉપર સલૂનવાળાનો પણ ફોન આવી ગયો, એટલે હવે ફટાફટ ભાગીએ. ચાલો પાડી લો. હાલો, આ બદલાવાનો હે. ઘરના લગ્ન છે એટલે એ રીતે કરી નાખો ચકાચક. ગાઈસ, હો ગયા હું રેડી આફ્ટર લોંગ ટાઈમ. પછી તમારા છોકરાએ મને ખુરશી મને પાથરી દીધી કે બેઠો, તો પછી યાર એ ભી મેરા છોટા વાલા દોસ્ત છે. ચાલે વાગ્યો છોટું. હે, ચાનો બહુ રસિયો લાગે. લઈ હો.
હો.
ક્યાં
આ મારી હે ઓલી.
હા, ઈ તારી, આ પપ્પાને.
ચા પીવી ને?
મને જોઈ લીધું, તમે વિડીયો જ બનાવવા.
હે?
હા, ના, વીડિયો ઈ થોડાક બનાવે, એને આવડે.
ચા પી લ્યો.
એ નથી પીતા.
એ નથી પીતા. તારે પીવો ને?
ફરવા હો, ફરવા.
હે, નાસ્તા કરના તેરે કો ક્યું મજા આએગા? હે,
ચા પીવા દ્યો.
અચ્છા હા, ચા પી લે, વાંધો નહીં. વાહ વાહ દોસ્ત વાહ. પુલાવ બનીને આવી ગયો છે અને હવે હું અને સુશાંત એન્જોય કરીએ પુલાવ. कैसे કર દે. ઓકે ગાઈસ, ઘરે પહોંચી ગયો છું અને બારે દીપ કાકાએ લાઈટ ચાલુ કરી દીધી છે અને અંદર પણ થઈ ગઈ છે લાઈટ ચાલુ. વાહ, જોરદાર લાગ્યો.
હાલો ગાઈસ, લાઈટ ચાલુ થઈ ગઈ છે, જો બધા.
થઈ ગઈ ને લાઈટ ચાલુ? બાબુ જય માતાજી. હે ને, કેવી લાગે છે? મસ્ત. તો પછી
એ વરાજો થઈ ગયો.
હા ગાઈસ, હુલિયા હો ગયા હૈ ચેન્જ. દાઢી કરાઈ નાખી છે આછી, બાલ પણ કરી નાખ્યા છે અને થઈ ગયો છું કમ્પ્લીટ. તો હવે ચલો ફટાફટ ભાગીએ દુકાને.
ખવાય નહીં હરખું. ખાઈ તો બળી જાય.
મહિનો દી કઈ ખવાય જ નહીં. અહીંયા કઈ ખાય ને અહીંયા કઈ ખાય ને એટલે.
નમઃ ઓમ એકદંતાય નમઃ ઓમ કૃષ્ણપીકાક્ષાય નમઃ ઓમ ગજવક્રતુંડાય નમઃ ઓમ હેમ હેમ ક્લીમ ચામુંડાય વિચ્છ ઓમ હેમ હેમ ક્લીમ ચામુંડાય વિચ્છ ઓમ હેમ હેમ ક્લીમ ચામુંડાય વિચ્છ. રાજુભાઈ જય શ્રી રામ.
સવારે હે ને સિમેન્ટની ઠેલી હારવા જાય છે.
નહીં, આ રાજુભાઈ છે ને અત્યારે તમને લુકમાં એકચ્યુઅલીમાં તમને વકીલ જેવા લાગશે, પણ રાજુભાઈનો છે ને દિવસમાં બે વાર વેશ બદલે છે. અત્યારે વકીલ છે ને સવારે મજૂરી કામ કરે છે, પણ તમને અત્યારે આમ લાગશે નહીં તમને જરાય કે મજૂરી કામ કરે છે, બરોબર કે નહીં રાજુ? કોક દિવસ સવારમાં રાજુભાઈ જો મને મળે તો હું તમને વિડીયો ઉતારીને બતાવીશ, બરાબર રાજુભાઈ? અને રાજુભાઈનું ઇંગ્લિશ પાવરફુલ છે.
કાલિયા જેવો લાગે.
રાજુભાઈ ઇંગ્લિશનો એક શબ્દ બોલજો ખાલી
બોલવું
પાણી નિકાલ કે.
ગાઈસ ને એક શબ્દ સંભળાઈ દો ઇંગ્લિશનો.
ઇંગ્લિશ તો નથી ફાવતું, એવું ના બોલાય.
બોલાય છે લે, એવું ના બોલાય તી,
એટલે આ બોલી દઈએ એટલું તો ઘણી થઈ પડે.
આમ હરખું ઉભા રહ્યો.
હકીયો
ક્યાં બોલે તુને?
હકીયો
અબે સાલે.
હા રાજુભાઈ, ઇંગ્લિશ તમારો જોરદાર હો. બાકી
ખરાબ નથી ને?
ના ના, આઈ લવ you કહી દો એક વાર કહી દો.
હા તો વાંધો ને. ના, એવું નહીં બોલવાનું, નહીં ચાલે.
રાજુભાઈ ને એને આયે શીખડાયું આ માણસે ઇંગ્લિશ શબ્દ, એને ના દીવમાં બે થઈને શીખડાયું.
અરે અરે ગાઈસ, વાગી ગયા છે આઠ અને હવે રવિવાર છે. અત્યારે અમારા bhayavadarમાં રવિવારના દિવસે કાગડોય ફરકતો નથી, બધી દુકાન મેઇન બજાર બંધ થઈ ગઈ છે અને હું ને ભાગ્ય જ બેઠા છીએ. તો ચલો હવે ફટાફટ ભાગીએ ઘરે. ભાગ્ય બેઠા બેઠા ગુંગા ખાય છે. આ જો ટીવીમાં જોઈને બે ડોહ્યું રોવે છે. લાઈટ કરો, લાઈટ કરો.
ના આવે.
હે કા હે માજી, ડોલી જાય છે, વિદાય થાય છે.
ત્યાં એટલી ઠંડી હશે પાછળ.
એમાં આમાં એકવાર આપ્યું હતું કે તમે છે ને દસ વર્ષમાં કોઈ દી નહીં પડી ને એટલી પણ ધાબળા ને ગોદડા ને બધું કાઢી જ રાખજો.
હાલો આવજો સુરેશભાઈ, આવજો, ચા પાણી પીવો.
હા હા, ભલે ભલે ભલે, મળી જ જાય.
चलो मैं और नानी जा रहे हैं दीपू काका के घर। चलो,
आओ।
क्या कर रहे हो?
बस अभी सब श्रृंगार शुरू हो गया है।
अच्छा
જોજી ઓમ એસા અચ્છા લગેગા.
ઓકે, નહીં ઊભું રાખવું પડશે.
ઊભું રાખવું પડશે.
ગાઈસ, બારે સિરીઝ મારી દીધી છે અમારા ઘરથી લઈ અને કાકાના ઘર સુધી, અને હવે વાયરિંગનું કામ છે. તો ચલો ફટાફટ મારી દો હાંધા, પછી કરું ચાલુ બહારનું. સો ફાઇનલી થઈ ગઈ છે ચાલુ.
કઈ ના હારી કરે ને કાંઈ નહીં.
જોરદાર. કેમ લાગે?
કઈ કઈ ના ઘટે.
હવે આ જામે હે. પછી આપણે બેન કલર સારું સફેદ સફેદ છે ને એટલે હા
હમ
બે ના સરસ કલર છે.
કાંઈ ઘટે નહીં ઓમ, જોરદાર લાગે હે.
હે
હા, સરસ.
લઈ લો આ ટેબલ.
ઓ
ટેબલ.
કઈ રહ્યો તમે સીડી ને બધું તૈયાર. જોરદાર તોરણ બની ગયા,
તોરણ બની ગયા હો.
અંદર ડેકોરેશન થઈ ગયું જોરદાર. વાહ બાપુ, જય માતાજી. હાય, જય માતાજી.
લગ્નમાં આવી ગયા છીએ બધા.
બધા મહેમાન આવ્યા છે, ધીમે ધીમે મંડે છે આવા મહેમાન બધા. ડેકોરેશન થઈ ગયું જોરદાર. આ ઓલી ખાટલી છે, દુલ્હન જ્યારે આવશે ત્યારે એની. સો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.